છોટાઉદેપુર તાલુકાના દેહવાટ ગામે આજે ભંગુરીયાનો મેળો ભરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો ઉમટી પડ્યા હતા. છોટાઉદેપુર તાલુકાના દેહવાટ ગામે ભંગુરીયાનો મેળો ભરાયો હતો. હોળી પહેલા આ મેળો ભરાતો હોય છે, જેમાં આદિવાસી સમાજના લોકો નાચગાન કરી આ મેળાની ઉજવણી કરતા હોય છે. ત્યારે દેહવાટ ગામે ભરાયેલ ભંગુરિયાના મેળામાં મોટી સંખ્યામાં આસપાસના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ આ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. મેળામાં લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ આદિવાસી પરંપરા મુજબ નાચગાન પણ કર્યું હતું.
આજે છોટાઉદેપુર તાલુકાને અંદર દેવહાટ મુકામે આદિવાસીઓના મુખ્ય તહેવાર એવા હોળીના અગાઉના જે દિવસોની અંદર ભંગુરિયાના મેળાઓ થાય છે, એ સંદર્ભે આજે અમે લોકો માન્ય ધારાસભ્યશ્રી, ગામના સરપંચ, અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત તમામ આદિવાસી આગેવાનો દેવહાટ મુકામે ભંગુરિયાના મેળામાં ઉપસ્થિત રહી અને તમામ મારા આદિવાસી ભાઈઓ સાથે નાચગાન કરી અને મોજ માણી.
રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.